બોલે લખન મધુર મૃદુ બાણી ભરતજી આવ્યા રામ ભરત મિલાપ નું સુંદર દર્શન આપણે ગઈ કાલે કર્યું ચિત્રકૂટ માંથી ભગવાનની પાદુકાને મસ્તક પર ધારણ કરી અને ભરતજી અયોધ્યાના મહેલમાં આવ્યા અને આ ભરત મિલાપ થાય છે રામજી અને ભરતજી વચ્ચેનો અયોધ્યાના વન તરફ નીકળ્યા ત્યારે તો દશરથજી જીવિત હતા બરાબર ને ત્યારે દશરથજી જીવિત હતા દશરથજી નું મૃત્યુ પાછળથી થયું છે ભગવાન મનમાં વયા ગયા પાછળથી દશરથજી નું મૃત્યુ થયું એટલે રામજીને ખબર નથી કે દશરથજી હવે હયાત નથી મૃત્યુ થયું છે એ ખબર નથી પણ ભરતજી અને સ્વાભાવિક છે ત્રણેય માતાઓને ધોળા પછેડામાં જુએ સફેદ વસ્ત્રોમાં જુએ એટલે અંદાજો તો આવી જ જાય અને પછી ભરતજી ભગવાન રામના ખોળામાં માથું મૂકી અને રડી પડે અને ભગવાનને કહે પ્રભુ આપણા ભૂપતિ સુરપતિ થયા આપણા પિતા એનો સ્વર્ગવાસ થયો છે આપનો વિરહ તમારો વિરહ આપણા પિતાશ્રી થી સહન ન થયો અને એમણે એમના દેહનો ત્યાગ કર્યો છે રામ રામ કહી રામ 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 કહી રામ એમ કહેવાય છે રામાયણમાં લખ્યું છે કે દશરથજી પોતાના પ્રાણનો ત્યાગ કરે છે ત્યારે દશરથજીના મુખમાં છ વખત રામનું નામ આવ્યું છે દશરથજીના મુખમાં છ વખત રામનું નામ આવ્યું છે અને મારા વાલા સ્વજનો મને ને તમને જેના પ્રત્યે પ્રેમ હોય ને જેના પ્રત્યે પ્રીતિ હોય જેના પ્રત્યે અગાઢ સ્નેહ હોય આપણા વડવાઓ એમ કહેતા હોય કે આખું જીવન જેના મય હોય ને અંત સમયે એનું નામ મુખ ઉપર આવે અંત સમયે એની સ્મૃતિઓ નેત્ર સમક્ષ આવે અંત સમયે એનું નામ આપણા મુખ ઉપર આવે જનમ જનમ મુનિ જતન કરાહી અંત રામ કહી આવત નહી યોગીઓ ઋષિ મુનિઓ જન્મ જન્મ સુધી યત્ન કરે છે જન્મ જન્મ સુધી સાધના કરે છે કે એક વખત મરતા વખતે શ્વાસ છોડતી વખતે મુખ ઉપર રામ નું નામ આવી જાય તો વળી પાછું આ ધરતી નો ફેરો ન થાય વળી પાછા જન્મ મૃત્યુ ના બંધન નો આ ફેરો ન થાય જો એક વખત મળતા મરતા મુખ ઉપર રામનું નામ આવી જાય એના માટે જન્મ જન્મ જતન અંત રામ કહી આવત નહીં દશરથજીના મુખમાં છ વખત રામનું નામ આવ્યું છે મારું તમારું આખું જીવન જેના વિચારોમાં ગયું હોય ને એનું નામ અંત સમયે મુખ ઉપર આવે અને આખું જીવન જેને રામનું નામ ન લીધું હોય ને અંત સમયે એના મુખ ઉપર રામનું નામ કેમ આવે જે વ્યક્તિએ આખું જીવન રામનું નામ ન લીધું હોય એ છેલ્લા છેલ્લા શ્વાસ છોડતી વખતે તરફડિયા મારતી વખતે રામનું નામ એના મોઢામાં કેમ આવે જેવી રીતે કોઈ વિદ્યાર્થી આખું વર્ષ ભણે ને રખડપટ્ટી કરે તો પછી અંત સમયે યાને કે માર્ચના સમયે બોર્ડની એક્ઝામ પરીક્ષાઓ ચાલતી હોય આખું વર્ષ જે રખડ્યો હોય એ કોઈ સિત્તેર એસી ટકા લઈ આવી શકે આખું વર્ષ ભણ્યો હોય ઈ પરીક્ષામાં સારા ગુણે પાસ થાય એમ આખું જીવન જેને રામનું નામ લીધું હોય એ મૃત્યુરૂપી પરીક્ષા સમયે રામનું નામ એના મુખ ઉપર આવે મૃત્યુ એક મોટી પરીક્ષા છે ને મૃત્યુ એક કસોટી છે મૃત્યુ એ પેપર છે કસોટી છે પરીક્ષા છે આખું જીવન મેન તમે જે કર્યું હોય ને અંત સમયે આવે હવે આખું જીવન આપણે આજ ગીર્યું હોય અને આપણે આટલા ઓછી ના દીધા એ આટલા આપણે વ્યાજે દીધા ઓની પાંચથી એટલા વ્યાજ ના થાય ને ઓની પાંચથી એટલા લેવાના નાની ઉઘરાણી કરવાની તેની ઘણા એ તો બરાબર આખું જીવન તો આપણે જીવન નિર્વાહ માટે તો બરાબર પણ ઘણા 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 આખું જીવન એમાં કયું હોય ને મરતા મરતા એ મરણ પથારીમાં પડ્યા હોય અને તણસાટ દીકરા હોય ને બોલાવે એ રઘા ઇઆ જોલા માઉજી ભાઈ ને આપલે આટલા ઉસીના દીધા છે એની પાહેથી આટલા ટકાએ આટલા લેવાના થાય એના આપડા પાકી ગયા અરે મારા વાલા તમે પાકી ગયા હયા હજી અમે વા માઉજી ભાઈ હવે આપણે પોતે પાકી ગયા તો હજી એને ઓલા વ્યાજ ના પૈસા પાકી ગયા એફડી ના પૈસા પાકી ગયા ક્યું કે આ پورا જીવન આના વ્યાજના આટલા ઓના આટલા ઓના આટલા નાના આટલા એને છેલ્લે તમે તમે એવા મળી ઘણા ઓળખતા હશો એને છેલ્લે સમયે આ જ હોય અને હવે એ પાક્યા કે ન પાક્યા આવે કે ન આવે એ મરવાવાળાને કાંઈ ફાયદો છે હું તો એ કહું હાલો માનો કે કોકના ઉગ્રણીના લેવાના થાય ને આથી કંઈ ફાયદો એ દીકરાને થાય જવાવાળાને કાંઈ ફાયદો જવાવાળા તો વયો જવાનો હોય જન્મ જન્મ મુનિ જતન કરાહી અંત રામ કહી આવત નાહી દશરથજીના મુખમાંથી મુખ માંથી છ વખત રામ નામ આવ્યું છે અને ન આવે એવું નથી આવે જેના પ્રત્યે અગાઢ પ્રેમ હોય એ આવે આખું જીવન જો રામ સ્નેહ હોય રામ ભક્તિ હોય તો અંત સમયે રામનું નામ મુખ પર આવે ગાંધીજીના છાતીમાં ત્રણ ગોણી હોહરવી નીકળી ગઈ ત્યારે ઇતિહાસ સાક્ષી છે હજારો લોકો સાક્ષી છે કે ગાંધીજીના મુખમાં હે રામ આવ્યું હવે ગાંધી વિચારો સાથે આપણે સંમત હોઈએ ન હોઈએ એ વિચારધારા સાથે આપણે સંમત હોઈએ ન હોઈએ એમના લેવાલા અમુક નિર્ણયો સાથે આપણે સંમત હોઈએ કે ન હોઈએ પણ આ સર્ટિફિકેટ તો આપણે આપવું જ પડે કે અંત સમયે ગાંધીજીના હૃદયમાં જ્યારે ગોળી હોહરવી નીકળી ત્યારે અંત સમયે એના મુખ પર રામનું નામ હતું રામ આખું જીવન જો રામ ભક્તિ ન કરી હોય તો અંત સમયે ગોળી લાગે ને ત્યારે રામનું નામ મોઢે ન આવે કદાચ ગોળી મારવા વાળા પ્રત્યેનો દ્વેષ આવે એના પ્રત્યેનો બળાપો આવે એના પ્રત્યેની કકડાટ આવે એના પ્રત્યેની ગાળો આવે રામનું નામ નહીં આવે અંત સમયે ગાંધીજીના મુખમાં હે રામ નીકળ્યું એ ગાંધીજીને આખા જીવનની રામ ભક્તિનો નીચોડ હતો આખા જીવનની રામ ભક્તિનો નીચોડ અને ભરતજી ત્યારે કહે છે કે આપણા પિતાનો સ્વર્ગવાસ થયો છે અને ભરતજી તો લાગણીનું સંતુલન ગુમાવી બેસે છે અને ઉમેય નાના ભાઈને વ્યવસ્થા હોય મોટા ભાઈના ખભા ઉપર માથું મૂકી અને રડવાની વ્યવસ્થા નાના ભાઈઓ અને ભાઈ બહેનોને હોય પિતા હોય ત્યાં સુધી મોટો ભાઈ હોય ને એ નાનકડો જ લાગે जब तक पिता की छत्र छाया है बेतरण भाईयों भाई बहनों घर में हो पर जहाँ तक पिता की छत्र छाया घर पर होती है तब घर का बड़ा भाई भी छोटा ही होता है ना पिता से तो छोटा होता है लेकिन जब पिता की छत्र छाया निकल जाती है त्यारे मोटो भाई अचानक बाप न खुर्सी जो बाप नी पिता तुल्य लागे बाप नीर्सी समान लागे कि आप मारा पिता की खुर्सी पर आपसे તો ભરત લક્ષ્મણ શત્રુઘ્ન પિતાને ખોયા પણ એના માટે રામ હવે પિતા તુલ્ય છે મોટા ભાઈ રામ એની અંદર હવે પિતાનું દર્શન કરે હવે મોટો ભાઈ જે હોય એ પરિવારનો જે મોટો દીકરો હોય એ તો રડીએ ન શકે એના નાના ભાઈઓ એના ખભે માથું મૂકીને રડતા હોય પણ પછી ઘરનો મોટો ભાઈ હોય ને એ તો રોઈએ ન શકે કારણ કે એને ખબર છે કે હવે હું રોઈશ તો પછી મારા ઘરના બીજા સદસ્યોને કોણ સાચવશે એનું ધ્યાન કોણ રાખશે મોટો ભાઈ રોઈએ ન શકતો હોય અને ભગવાન રામ ભરતજીને આશ્વાસન આપે છે ભરત છાનો રહી જા અને હવે જે શ્રી રામ બોલે છે ને વાલ્મિકી રામાયણમાં શ્રી વાલ્મિકીજી રામના મુખે જે સંવાદ ભરતને સંભળાવે છે એ ખાલી ભગવાન રામ ભરતને સંભળાવતા હોય એવું નહીં પણ આખી દુનિયાનો નાથ મને ને તમને જાણે સંબોધીને કહેતા હોય એટલી સુંદર વાત વાલ્મિકીજી રામના મુખે કહેવડાવે છે કે હે ભરત છાનો રહી જા આપણે ખાલી આપણા પિતાના મૃત્યુનું નથી રોવાનું છોટે ભાઈ કો સાંત્વના દેરા હૈ ભરત આપણે ખાલી આપણે આપણા પિતાના મૃત્યુનું નથી રોવાનું પણ આપણે આપણા મૃત્યુ રોવાનું છે આ ભગવાન કહી રહ્યા છે આપણે આપણા પિતાના મૃત્યુનું નથી રોવાનું આપણે આપણા મૃત્યુનું રોવાનું છે જેવી રીતે અને વાલ્મિકીજી અહીંયા સુંદર મજાની ઉપમા આપે છે કે જેવી રીતે પર્વત ઉપરથી શરૂ થતું ઝરણા રૂપે એક નદી ધીમે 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 વહેવાનું ચાલુ કરે તો જ્યારથી પર્વત ઉપર એ નદીનો જન્મ થાય ત્યારથી લઈને એ નદી સમુદ્રને મળવા માટે જ આગળ વધી રહી હોય છે એવી જ રીતે હે ભરત હું ને તું જન્મ્યા છીએ ને એ ક્ષણથી મૃત્યુ રૂપી સાગરમાં જ મળવા તરફ આપણે આગળ દોડી રહ્યા છીએ એક એક ક્ષણ હું ને તું જન્મ્યા છીએ ત્યારથી મૃત્યુ તરફની જ આપણી યાત્રા જઈ રહી છે આપણે આપણા નથી આપણે આપણું પણ રોવાનું છે આપણે પણ છે અને ઘરમાં આવા કોઈ સ્વજનનું મૃત્યુ થાય કોઈ પ્રેમી સ્વજનનું મૃત્યુ થાય પરિવારમાં જેની સાથે આપણે રોજ હસતા હતા બોલતા હતા ખોળામાં રમતા હતા જેનો પ્રેમ ભર્યો હાથ આપણા માથા પર રહેતો એ આપણા માતા પિતા હોય આપણી પત્ની હોય આપણો પતિ હોય અને કોઈના ભગવાન કરે કે કોઈને એવો ક્ષણ ના આવે કોઈનું સંતાન માતા પિતાનું મૃત્યુનું દુઃખ એ તો હજી જીરવાઈ જતું હોય પણ ઘણી જગ્યાએ યુવાન સંતાન જે સ્વજનમે સાથે આપણે હસતાતા સાથે જમતાતા સાથે સૂતાતા હસતાતા રમતાતા ઈ સ્વજન આજે એક ફોટામાં મઢાઈ ગયો છે અચાનક જ કાલ સુધી મારી સાથે ઈ રહેતો તો કાલ સુધી મારી હારે હસતો તો બોલતો તો ઈ સ્વજન અચાનક જ આજે એક ફોટામાં મઢાઈ ગયો છે અને ઈ સ્વજનના મૃતદેહ ઉપર આપણે ફૂલ મૂકીએ ને એ પહેલાં હૃદય ઉપર પાણો મૂકવો પડે પથ્થર મૂકવો પડે ત્યારે એ સ્વજનના મૃતદેહ ઉપર આપણા હાથેથી પુષ્પાંજલિ આપી શકાય ફૂલ ચડાવી શકાય એ પહેલાં તો હૃદય ઉપર પથ્થર મૂકવો પડે પણ એ ક્ષણ દરેકના જીવનમાં દરેકના પરિવારમાં આ ક્ષણ આવતી હોય છે પણ એ ક્ષણ આપણા શાસ્ત્રો મને તમને શું સમજાવે છે કે એ ક્ષણે જ્યારે હું તમે થોડાક સાવધાન થઈ જઈએ અને વિચારીએ કે મારો આ વાલો સ્વજન જેના હાથમાં હાથ લઈ અગ્નિની સાક્ષીએ ચાર ફેરા ફરી અને નાતી ચરામી નાતી ચરામી આખું જીવન સાથે જીવવાના અમે વજનો આપ્યા હતા એ મારું આ પ્યારું સ્વજન આજે આ દુનિયામાંથી વિદાય લઈ રહ્યું છે મારી પણ સંસારમાંથી એક દિવસ આવી રીતે વિદાય થશે શું મારી વિદાય માટે હું પોતે તૈયાર છું મારી વિદાય આ સૃષ્ટિમાંથી થશે તો મારી એવી વિદાય હું એક દિવસ એ ફોટોમાં મઢાઈ જવાનો છું શું મારી આવી વિદાય માટે હું પોતે તૈયાર છું આ શાસ્ત્રો મને ને તમને સાવધાન કરે છે આપણી સમક્ષ થતું હરેક મૃત્યુ આપણને મૃત્યુની સ્મૃતિ અપાવે છે કે તમે એક દિવસ આમ વયા જશો પાછળ રહી જશે તો મારા ને તમારા કર્મોની સુહાસ રહી જશે મારા ને તમારા સત્કર્મોની સુગંધ રહી જશે તો શું મેં ને તમે એ સત્કર્મની મૂડી કમાઈ છે દરેક મૃત્યુ મને તમને એ સ્મરણ આપે છે અને ખરેખર તો કોઈના ઘરે આવો મૃત્યુનો પ્રસંગ હોય ને આખું જીવન સાસુ વહુ ઝઘડ્યા જ હોય કકડાટ હોય સાસુ વહુના સંબંધમાં મીઠાશ ન હોય અને એવોય સાસુ વહુનો સંબંધ હોય ને તમે જોયું હશે એવો જેનો સંબંધ હોય ને અને એમાં સાસુ ગુજરી જાય ને એવામાંય આપણે અમુક એવી વહુઓને જોયું હોય સાસુ જીવતા હોય ને ત્યારે એની સાથેના બહુ કટુ વ્યવહાર હોય બહુ ગંદો વ્યવહાર હોય પણ સાસુ ગુજરી જાય ને ત્યારે સૌથી વધુ એ વહુને રોવું આવે શું કામ એ સાસુ ગુજર્યા એવું એનું એને રડવું ન આવે પણ આખું જીવન એને જે કડવા વેણ બોલ્યા હોય ને પછી વહુના કાનમાં એ કડવા વેણ અથડાય એ વહુને પોતાના વેણ રોવડાવે ગણાય દીકરાઓને જો ને આપણે રડતા એટલે એટલા માટે ના આપણને રોવું આવે વયું ગયું અમે એકલા થઈ ગયા અમે નિરા એટલા માટે રોવું નથી આવતું અને ખરેખર આપણે એકલા હોતાય નથી ને દુનિયામાં કોઈ એકલું હોય છે કાઈક ને કંઈક આપણે સહારો ગોતીને જીવન ચાલ્યું જ જાય છે ને આપણે એટલા માટે નથી રોતા કે આપડા ઘરનો ખૂણો ખાલી થઈ ગયો કે આપણે એકલા થઈ ગયા નિરાધાર થઈ ગયા આપણે એટલા માટે રોઈએ છીએ કે આપણા સ્વજન આપણા માતાજી આપણા બાપુજી કે કોઈ પણ જે સ્વજન હોય આપણે એટલા માટે એમના ગયા પછી આપણને રોવું આવે કે હજી મારે એના માટે ઘણું કરવાનું હતું હજી મારે એના માટે ઘણું કરવાનું હતું એની ઘણી ઈચ્છાઓ પૂરી કરવાની હતી પણ એ મારાથી થઈ નથી શકી એ અફસોસ આપણને મારી નાખે છે એ અફસોસ આપણને રોવડાવે છે આપણાથી એમના માટે આટલું થઈ ન શક્યું એ અફસોસ આપણને રોવડાવે છે એની ઘણા સમયની ઈચ્છા હતી કોઈ દિવસ ગંગા સ્નાન કર્યું નહીં બધાએ આખી સમાજ કરી આવ્યા આખું કુટુંબ કરી આવ્યા મારા બાપુજીએ હજી સુધી દર્શન કર્યા નથી ગંગાજીના હરિદ્વાર જવાની બહુ ઈચ્છા હતી પણ કામ ધંધા નોકરીમાં એવો પડેલો આ દિવાળીના વેકેશનમાં નહીં ને આવતી દિવાળીના વેકેશનમાં હમણાં નહીં ને તેમણા ને તેમણા નહીં ને પછી આ વર્ષે નહીં ને પછીના વર્ષે અને વર્ષ વીતતા જાય વીતતા જાય અને બાપુજી સ્વધામ પહોંચી જાય અને એની અધૂરી ઈચ્છા રહી જાય એ પછી આપણને રોડ આવે કે મારા બાપાની ઈચ્છા હતી આપણને આપણો અફસોસ છે ભગવાન ભરતને કહે છે ભરત આપણે ખાલી આપણા પિતાનું રડવાનું નથી આપણે આપણું પોતાનું પણ રોવાનું છે આવો સંવાદ બંને ભાઈઓ વચ્ચે થયો ગઈકાલની કથામાં આપણે દર્શન કર્યું કે ભરતજીએ ખૂબ મનાવ્યા ખૂબ વિનંતી કરી વશિષ્ઠજીએ ખૂબ વિનંતી કરી ત્રણેય માતાઓએ વિનંતી કરી પણ ભગવાન પોતાના સંકલ્પમાંથી ચ્વલિત થતા નથી અને પછી અંતે ભરતજીએ ચરણ પાદુકનની માગણી કરી છે અને ભગવાનના ચરણ પાદુકનને મસ્તક લઈ અને ભરતજી અયોધ્યાના રાજમહેલમાં પહોંચ્યા છે